બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાય બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં આજ રોજ કલેકટર કચેરી મિટિંગ હોલ પાલનપુર ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ જેમાં સાંસદ અને ધારાસભ્યોએ પૂછેલા વિભાગોને પ્રશ્નો સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલ જવાબો પરત વે ચર્ચા કરવામાં આવી આ બેઠકમાં જિલ્લા કલેક્ટર દ્વારા મળેલ વિવિધ રજૂઆતો બાબતે સંબંધિત અધિકારીઓ પાસેથી રિવ્યૂ લઈ કામની પ્રગતિનો અહેવાલ ચકાસ્યો હતો તેમજ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું બેઠકમાં વિવિધ પ્રશ્નો બાબતે આવેલા રજૂઆત સંદર્ભે તમામ પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે જિલ્લા તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સંબંધિત વિભાગ અને અધિકારીઓ સાથે સંકલન કરી ઝડપી કામ પૂર્ણ કરવા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું બેઠકના અધ્યક્ષ વ કલેક્ટરશ્રીએ જણાવ્યું કે જિલ્લાના નાગરિકોને સરકારની યોજનાઓનો લાભ પહોંચે તથા તમામ કાર્યો સમયમર્યાદામાં પૂર્ણ થાય તો જરૂરી છે પ્રજાના પ્રશ્નોને તાકીદે ઉકેલવા માટે તથા વિવિધ વિકાસ કામો સત્વરે પૂર્ણ કરવાની જિલ્લાના અમલીકરણ અધિકારીઓને સૂચના કરાઈ હતી બેઠકમાં ધાનેરા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે અધિક જિલ્લા કલેક્ટર સીપી પટેલ સહિત જિલ્લાના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા